સુરતના અમરોલી ખાતે રહેતી કિશોરીને પ્રેમજાળમાં ફસાવી ભગાડી જઈ રાજસ્થાનમાં અર્ધનગ્ન હાલતમાં ડાન્સ કરાવી વિડીયો બનાવ્યા બાદ બળાત્કાર ગુજારી દેહ વેપારમાં ધકેલી દેવાઈ હોવાની ઘટનાને લઈને ચકચાર મચી જવા પામી છે. હાલ અમરોલી પોલીસે આ દેહ વેપારનો પર્દાફાશ કરી 5 આરોપીઓની ધરપકડ કરી છે. સુરતના અમરોલી પોલીસે માનવ તસ્કરી કરી ચલાવતા મોટા દેહ વેપાર એટલે કે સેક્સ રેકેટનો પર્દાફાશ કર્યો છે. વાત એમ છે કે અમરોલી વિસ્તારમાં રહેતા પરિવારની કિશોરીને મોની રાખાતુન અને મોહેમ મુલાએ હિન્દુ નામ ધારણ કરી ફસાવી હતી. ત્યારબાદ કિશોરીને બ્યુટી પાર્લરમાં કામ અપાવવાનું કહી રાજસ્થાન ખાતે લઈ જઈ અપહરણ કરી લઈ ત્યાં વેશ્યાવૃત્તિમાં ધકેલી દીધી હતી. કિશોરીને રાજસ્થાનમાં અર્ધનગ્ન અવસ્થામાં ડાન્સ કરાવ્યા બાદ તેનો વિડીયો બનાવી મોહિમાના પતિએ બળાત્કાર ગુજાર્યો હતો. ત્યારબાદ નાગોર જિલ્લાના ડેગાણાની એક હોટેલમાં લઈ ગયા બાદ જ્યાં કિશોરી પર 15 નરાધમે હવસ સંતોષી હતી. હાલ તો કિશોરીએ અમરોલી પોલીસે સમગ્ર હકીકત જણાવતા અમરોલી પોલીસ પણ ચોંકી ગઈ હતી અને ત્વરિત તપાસ હાથ ધરી 5 આરોપીને ઝડપી પાડ્યા છે.
આ કામે હકીકત એવી છે કે અમરોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક સગીરા કે જે ધાગા કટિંગનું કામ કરે છે તે ત્યાં એના કામ ઉપર ગયેલી હતી અને એ દરમિયાન એનું અપહરણ થયેલાની હકીકત એના મધરે અહીંયા નોંધાવેલી એમ. અને એ ગુનાની તપાસ દરમિયાન પોલીસને એવી હકીકત મળેલી કે આ જે ભોગ બનનાર જે છે એને અનૈતિક દેહ વ્યાપારની જે પ્રવૃત્તિ જે છે એમાં ધકેલવામાં આવનાર છે, જેથી કરીને પોલીસે તાત્કાલિક આ કામે ત્યાં રાજસ્થાન જઈ અને ત્યાંથી આરોપીઓ અટક કર્યા. એમાં એક જ્યોતિ નામની એક મહિલા જે છે કે જેનું સાચું નામ જે છે એ મોનિરા ખાતુન છે ખરેખર એમ. આ જ્યોતિ જે છે એ આજથી 6 એક મહિના પહેલાં જ્યારે બરોડાથી surat આવતી હતી અને એ જ વખતે આ ભોગ બનનાર જે છે એ એના માતા પિતા સાથે આવતી હતી. એ વખતે રેલવેમાં એમનો કોન્ટેક્ટ થયેલો એ બંનેનો અને એ વખતે એમને મોબાઈલ નંબરની આપલે કરેલી એમ. એ કરી અને પછી આ જે ભોગ બનનાર જે છે એને વિશ્વાસમાં લીધેલી એમ કે હું તને બ્યુટી પાર્લરનું કામ અપાવીશ ને તને વધારે પૈસા અપાવીશ ને આ રીતે એને વિશ્વાસમાં લઈ અને એનું અપહરણ કરી અને અહીંયાથી રાજસ્થાન લઈ ગયેલા અને ત્યાં એને પછી આ જે ભોગ બનનાર જે છે એની સાથે અને ત્યાં જે બીજા એના મળતિયા માણસો હતા એમની સાથે દેહ વ્યાપારનું કામ કરાવેલું છે એની સાથે.
સાહેબ, અત્યાર સુધી કેટલા આરોપી પકડાયા છે અને શું લાગે છે આની પાસે?
અત્યાર સુધીમાં કુલ 5 આરોપીઓ પકડવામાં આવેલા છે અને આ જે આરોપીઓ જે છે એમની એમો એવી છે કે એ જ્યારે કોઈ પણ ભોગ બનનારનો સંપર્ક કરે ત્યારે પોતાનું હિન્દુ નામ ધારણ કરે છે અને ખોટું નામ ધારણ કરી અને પોતાની ખોટી ઓળખ આપી અને ભોગ બનનારના વિશ્વાસમાં લેતા હોય છે એમ અને એને લાલચ આપતા હોય છે ભોગ બનનારને પૈસા બાબતની કે નોકરી બાબતની એમ.
સુરતમાંથી માનવ તસ્કરી કરી સેક્સ રેકેટમાં કિશોરીને ધકેલી દેવાની ઘટના સામે આવતા જ પોલીસ પણ આ મામલે ઊંડાણપૂર્વક તપાસ કરી રહી છે અને અન્ય કોઈ યુવતી કે કિશોરીઓને આ ટોળકીએ ટાર્ગેટ કરી સેક્સ રેકેટમાં ધકેલી છે કે કેમ તે અંગે તપાસ શરૂ કરાઈ છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.